Banaskantha જિલ્લામાં અકસ્માતની ઘટનામાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં દિયોદર તાલુકાના પાલડી પાસે રવિવારની મોડી સાંજે સ્વિફ્ટ ગાડી અને રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે પાંચ લોકોને ઈજા પહોંચી હતી. દિયોદર લક્ષ્મીપુરા વિસ્તારમાં રહેતા બારોટ સમાજનો પરિવાર રિક્ષા લઈને માતાજીની માનતા પૂરી કરવા જઈ રહ્યા હતા. તે સમયે દિયોદર તાલુકાના પાલડી પાસે સ્વિફ્ટ ગાડી અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર સાત લોકોને ઈજા પહોંચી હતી. પાર્વતીબેન બારોટ અને સવજીભાઈ બારોટનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને અન્ય ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દિયોદરથી જગદીશ સોની સાથે bureau report, Today Gujarati News.